કહેવાય છે કે જ્યારે સત્તાનો નશો માથા પર હાવી થઈ જાય ને, ત્યારે તે વ્યક્તિ ભાન ભૂલી જાય છે અને એનું પરિણામ પણ એને ભોગવવું પડતું હોય છે. આવું જ રાજકોટમાંથી સામે આવ્યું છે. રાજકોટ લોકસભાના સાંસદ રામ મોકરિયાને પણ સત્તાનો નશો ચડી ગયો હોય તેવું લાગી રહ્યું છે. રામ મોકરિયાએ જાહેરમાં અભદ્ર ભાષાનો ઉપયોગ કર્યો હતો. રામ મોકરિયાએ એ ભૂલી ગયા કે એ જનતાના પ્રતિનિધિ છે. રામ મોકરિયા, શરમ કરો, શરમ. તમને આ શોભે છે? તમારા પદની ગરિમા પણ તમે ભૂલી ગયા છો. તમારા જેવા નેતાઓના કારણે શિસ્તબદ્ધ ભાજપની પાર્ટીની આબરૂ જાય છે. રામ મોકરિયા, શું તમે ભૂલી ગયા છો કે અગાઉ લોકસભાના રાજકોટના ઉમેદવાર રૂપાલાના વાણી વિલાસથી કેવી પરિસ્થિતિ ઊભી થઈ ગઈ હતી? જનતાને વિચારવા જેવું છે કે આવા નેતાઓને કેવા પાઠ ભણાવવા. નેતાજી, તમે એવી વાતો કરો છો કે ગુજરાતના તમામ લોકો તમારો પરિવાર છે, તો શું તમે તમારા ઘરમાં આવી ભાષાનો ઉપયોગ કરો છો? તમે પત્રકારોને જવાબ નથી આપી શકતા તો તમારે પદ પર રહેવાનો પણ કોઈ અધિકાર નથી. આ રીતે જાહેરમાં અભદ્ર ભાષાનો ઉપયોગ કરવો મોકરિયાજી કેટલો યોગ્ય છે? તમે શું લેવાની વાત કરો છો? તમને આવું બોલતા શરમ નથી આવતી? તમે સાંસદ છો, લોકો તમારી પાસે ન્યાયની અપેક્ષા રાખતા હોય છે અને તમે લાજ શરમ નેવે મૂકીને અભદ્ર ભાષા વાપરો છો. શરમ કરો નેતાજી, શરમ કરો. રાજ્યસભાના સાંસદ રામ મોકરિયાને ચડ્યો છે સત્તાનો નશો. સાંસદ રામ મોકરિયાએ અભદ્ર ભાષાનો કર્યો ઉપયોગ. સાંસદ રામ મોકરિયાના હલકા વિચાર આવ્યા બહાર. રામ મોકરિયા સાંસદ પદની ગરિમાનું ભૂલ્યા ભાન. મોકરિયાજી, જનતા જવાબ માગે છે અને તમે આપો છો અભદ્ર શબ્દો. મોકરિયાજીએ લાજ શરમ મૂકી નેવે. સત્તાના નશામાં ચકચૂર છે રામ મોકરિયા. મોકરિયાજી, મીડિયાના સવાલોના જવાબ આપવાને બદલે તમે શું આપવાની કરી રહ્યા છો વાત? મોકરિયાજી, તમારી જીભ પર રાખો લગામ. મોકરિયાજી, શરમ કરો, હવે શરમ કરો.
હાલો રામભાઈ, હાલો રામભાઈ, હાલો રામભાઈ, હાલો રામભાઈ, હાલો રામભાઈ, હાલો રામભાઈ.